કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ શ્રેણીમાં આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે. આજના ચમત્કારીક ધન સેશને મને ધન પ્રત્યેના મારા વિચારો અને લાગણીઓ સમજાવ્યા. આ સેશને શીખવ્યું કે ધન માત્ર પૈસા નથી, પરંતુ વિચાર, ભાવના અને આભાર સાથે જોડાયેલું એક પ્રવાહ છે. ચમત્કારીક ધનમાંથી મને મળેલી સમજ પ્રમાણે Top 10 Gratitude લખવાનો પ્રયત્ન કર્યો છે. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે, કારણ કે આ સેશને મને સમજાવ્યું કે જે ધન મારી પાસે છે તેની કદર કરવાથી વધુ ધન આવે છે. એ બદલ પાંચમો દિવસ ચમત્કારીક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે, કારણ કે આજે સમજાયું કે ધન પ્રત્યે ભય નહીં પણ વિશ્વાસ અને આભાર રાખવો જોઈએ. એ બદલ પાંચમો દિવસ ચમત્કારીક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે, કારણ કે આ સેશન મને યાદ કરાવે છે કે નિયમિત આવક પણ એક મોટી કૃપા છે. એ બદલ પાંચમો દિવસ ચમત્કારીક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે, કારણ કે આ સેશને મને મારા ખર્ચ અને બચત પ્રત્યે સજાગ બનાવવાનું શીખવાડ્યું. એ બદલ પાંચમો દિવસ ચમત્કારીક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે, કારણ કે આ સેશને મને સમજાવ્યું કે ધનને નકારાત્મક નહીં પરંતુ સકારાત્મક ઉર્જા તરીકે જોવું જોઈએ. તે બદલ પાંચમો દિવસ ચમત્કારીક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે, કારણ કે આજે સમજાયું કે ધન આવવા માટે મન ખુલ્લું હોવું જરૂરી છે. એ બદલ પાંચમો દિવસ ચમત્કારીક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન નાં પાંચમા દિવસે ચમત્કારીક ધન પ્રત્યે, કારણ કે આ સેશને મને સમજાવ્યું કે મારી મહેનત, સમય અને ક્ષમતાઓ પણ ધન કમાવાનું સાધન છે. એ બદલ પાંચમો દિવસ ચમત્કારીક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના પાંચમા દિવસે "ચમત્કારીક ધન" પ્રત્યે, કારણ કે આ સેશને મને સમજાવ્યું કે મારી પાસે જે કંઈ છે તે પૂરતું છે અને આ સંતોષ મોટી સંપત્તિ છે. તે બદલ પાંચમો દિવસ ચમત્કારિક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના પાંચમા દિવસે "ચમત્કારીક ધન" પ્રત્યે, કારણ કે આ સેશનથી મારામાં ધન પ્રત્યે જવાબદારી અને સમજદારી વધી છે. તે બદલ પાંચમો દિવસ ચમત્કારિક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશનના પાંચમા દિવસે "ચમત્કારીક ધન" પ્રત્યે, કારણ કે એણે મને શીખવ્યું કે ધન આભાર માનનાર તરફ સ્વયં આકર્ષાય છે. તે બદલ પાંચમો દિવસ ચમત્કારિક ધનનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આ સેશને મારું મન ધન પ્રત્યે સકારાત્મક અને નિર્ભય બનાવ્યું છે. હું દિલથી આભાર માનું છું કે ચમત્કારિક ધન જેવી શીખ મારા જીવનમાં મળી. છેલ્લે હું હૃદયપૂર્વક આભાર માનું છું સીએફએલ, Joy સેશન અને બધા લીડરોનો, જેમણે આજના દિવસે મારા અંદર ધન પ્રત્યે સકારાત્મકતા અને નિર્ભયતા જગાડી. આભાર, આભાર, આભાર. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે. તેથી જ હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેમણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.